દીવના વણાકબારા ખાતે એકાઉન્ટમાંથી પૈસા ઉપડી જવા તથા ઓનલાઈન છેતરપિંડીને લઈ જાગૃતતા કાર્યક્રમ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા શિવસદન હોલ ખાતે આજે વણાકબારા ગ્રામ પંચાયત, રાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત અને મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયતના સહયોગથી આજે ઓનલાઈન છેતરપિંડી તથા બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપડી જવા વગેરેને લઈને જાગૃતતા કાર્યક્રમ યોજાયો. સાથે અનેક યોજનાઓની પણ જાણકારી અપાઈ. કાર્યક્રમમાં વિવિધ બેંકોના મેનેજરોએ જણાવ્યું હતું કે કોઈને ઓટીપી નહીં આપવી, સાથે કોઈ બેંકથી કોલ કર્યો હોય તેવું કહે તો તેને પણ જવાબ આપવો નહીં અને બેંકનો સંપર્ક કરવો. દીવ ખાતે આ રીતની અનેક ઘટનાઓ બની છે અને ઘણા લોકોના એકાઉન્ટમાંથી પૈસા ઉપડી ગયા છે, તેથી ધ્યાન રાખવું કે કોઈને પોતાની બેંક ડિટેલ આપવી નહીં. રાહુલ ડોડિયા દ્વારા પણ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર લાલચ આપી વેચવામાં આવતા ઓનલાઈન સામાન પણ ખરીદવો નહીં, લાલચ આપી અને છેતરપિંડી થતી હોય છે. આ તમામ ઉપસ્થિત લોકોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ગ્રામ પંચાયતના સરપંચો, વિવિધ બેંકના મેનેજરો, કર્મચારીઓ, આગેવાનો, સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન પ્રોજેક્ટરના માધ્યમથી પણ બેંકના નામ પર થતી છેતરપિંડી વિશે લોકોને દેખાડી માહિતી આપવામાં આવી. આ પ્રસંગે ગ્રામજનોએ પણ બેંકના કર્મચારીઓને સવાલો તથા સમસ્યાઓ જણાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મંત્રી નરોત્તમભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.
दिमाग में रहा सब चीज़ तो ये।
મારું નામ નરસિંહ રામજી. હું શ્રી મહારાણી લક્ષ્મીબાઈના વણાક સરપંચ તરીકે ફરજ નિભાવું છું ને અહીંયા નાણાકીય જનજાગૃતિ શિબિરનો એક કાર્યક્રમ લીગ બેંક દ્વારા કરવામાં આવેલો હતો અને જે લોકો દ્વારા ફ્રોડ કરવામાં આવે છે એની પૂરતી અહીંયા બેંક દ્વારા માહિતી આપવામાં આવેલી છે ને આ માહિતી લોકો સુધી પહોંચે ને આ ફ્રોડથી બધા લોકો બચી શકે તેવીની માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ને અહીંયા ત્રણે ત્રણ પંચાયત વતી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને એમાં દરેક બેંકોના બ્રાન્ચ મેનેજરની હાજરી આપેલી અને લોકો સુધી આ જે લિંક દ્વારા કંઈ ફ્રોડ થાય છે, ઓટીપી દ્વારા ફ્રોડ થાય છે, તેની પૂરતી માહિતી આપવામાં આવેલી છે અને આનાથી લોકો બચી શકે તેનું માર્ગદર્શન લોકો સુધી પહોંચાડવા માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
હું આરો ફાઉન્ડેશનમાંથી રાહુલ ડોડિયા, દીવ જિલ્લામાં આસિસ્ટન્ટ ફાઇનાન્શિયલ કાઉન્સેલર તરીકે કામ કરું છું. દીવ જિલ્લાના લોકોને ફાઇનાન્શિયલી જાગૃતિ કઈ રીતના આવે અને જે એસબીઆઈની છે ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝ કે જે પ્રધાનમંત્રી જનધન યોજના છે, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે, અટલ પેન્શન યોજના છે, ત્યારબાદ છે સુકન્યા સમૃદ્ધિ યોજના છે, તેમાં લોકો વધુમાં વધુ જોડાય અને તે યોજનાનો લાભ લે અને ત્યારબાદ સાયબર ક્રાઇમથી કઈ રીતનું બચવું તેના માટે અમે આજે માહિતી આપી છે વણાકબારા ગામ.
આજ રોજ વણાકબારા ગ્રામ પંચાયત, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયત અને મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત દ્વારા ફ્રોડ વિશેના જાગૃતતા માટે State Bank of India lead bank દ્વારા પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો હતો. તેમાં ગ્રામ પંચાયતના સરપંચશ્રી તથા સભાસદો અને ગામના સભા પ્રજાજન અને બેંકના દરેક બેંકોના બ્રાન્ચ મેનેજરો હાજર રહ્યા હતા અને ફ્રોડ વિશેની માહિતી આપી હતી અને અને ફ્રોડ વિશે કઈ રીતે સતર્કતા રાખવી એ વિશે ઓટીપી, ક્યુઆર કોડ અને બીજા કોઈ રસ્તા જે છે ફ્રોડ વિશેના તેની પૂરેપૂરી જાણકારી આપવામાં આવી.